Good morning.
Good morning.
જય માતાજી.
જય માતાજી, જય દ્વારકાધીશ.
શું ગોતે કઈ?
આ લખન ચેન તૂટી ગઈ.
તું બધું તો જ કરતો હોય. લગાવી દઈશ હમણાં હું તને, હો.
હા.
લડ્ડુ ગોપાલ અમારા સુઈ ગયા જો. કાનો મારું સુઈ ગયો છે ને, હવે જગાડી છે ને ઉપર. ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. ચલો ગાઈસ, નોકરીનું મોડું થાય હવે.
8 વાગવા તો.
જઈએ અમે. આસપાસ મોડું થઈ ગયું થોડું. ચાલ સુમિત, ઉતાવળ કરતો.
ચાલો જાઓ તમે.
Hello YouTube family, good morning. જય માતાજી, જય દ્વારકાધીશ, જય કુળદેવમાં રામવાળી રામ, જય માં ખુખાર મેલડી. તો મિત્રો, આજના નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, જો આજે ઉઠી ગયા થોડાક જલ્દી, કારણ કે હું રાત્રે જલ્દી સૂઈ ગયો હતો, કારણ કે 2 દિવસ મારા નાઇટ દિવસના ઉજાગરા હતા ને થાકી ગયો હતો.
થાકી ગયો.
કારણ કે ફ્લાવર ડેકોરેશનનું કામ હતું ને, તો હું નાઇટ દિવસ ગયો હતો એટલે થાકી ગયો હતો.
લો
હવે આપણે પીશું મસ્ત ગરમા ગરમ ચા અને ફરસી પૂરી.
ચા.
તમારે ખાવી હોય તો, ચા પીવી હોય તો આવી જાઓ. Good morning.
Good morning, જય માતાજી, જય દ્વારકાધીશ. અમે તો ચાનું ગુડ મોર્નિંગ ગયું, પણ આ ચા પીવા બેઠી હાલ તમારી જોડે.
બીજી વાર, એક વાર તો પી તો બીજી વાર મારી જોડે ચા પીએ બીજી. બોલો, ચલો ગાઈસ, તો હવે ચા પી લઈશું.
ચલો ચા પણ તને પીવા, ચાની ફરસી પૂરી ખાવા, કેવડો ખાવા,
તમારે પીવી તો આવી જાઓ. પછી ચલો ચા પીને આપણે પછી નહીં લઈએ. અને બાદ મારે કારણ કે જલ્દી થોડુંક જઈશ, કારણ કે બાઇક થોડુંક રિપેરિંગ કરાવવું હોય તો સરખેજ બાઇક લઈ જવાનું છે મારે.
બાઇક બતાવવાનો. હમ.
સુમિતાજી અમારે ગાડી લઈ ગયા, કારણ કે શું બાઇક એના તો હમણાં થોડું ખરાબ થઈ ગયું, એટલે લાઇનર અને ચેન ચક્કરને એવું નખાવું ને તો આપણે નખાઈ દઈશું આજે.
ગાડી લઈને જો. હા હા.
ચલો ગાઈસ, આપણે તુલસી માતાને પાણી નાખી દીધું, મની પ્લાન્ટને પાણી નાખી દીધું અને
લગતી લગતી
જો અમારા કબૂતરી બેન બેઠા ઈંડા પર, જુઓ. ચલો ભાઈ, હવે આપણે નઈન કમ્પ્લીટ તૈયાર થઈ ગયા. માતાજીની સેવા પૂજા બી થઈ ગઈ અને તુલસી માતાનું પાણી બી નાખી દીધું. અને હવે થોડી વાર પછી મારે નીકળવું, કારણ કે શેઠની ગાડીનું બી કામ છે અને મારા બાઇકનું બી કામ છે. શેઠના ગાડીના ટાયર બદલાવા છે એ, કારણ કે વચ્ચે 2-3 દિવસ પહેલાં આખી ગાડી હિટ મારી જતી, તો એના માટે થઈને આજે બધું રેડિએટરને બધું કારણ કે ચેક કરાવવું પડશે.
ધુમાડા નીકળતા તો એમ થઈ
તો શેઠને ફોન આવી ગયો, કારણ કે 10:30 જવાનું છે, તો આજ થોડુંક જલ્દી જઈશ, બાઇક લઈને જવું અને પછી ત્યાંથી ત્યાં કરી કરીશ, બરાબર. ચલો ચલો, લોટ બાંધવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે.
તમારે ટિફિન વહેલા નહીં જવાનું? 10:30 વાગે
હા, એટલે થોડુંક ના, એટલે હું તો આવીશ, પાછો આવીશ, કારણ કે હવે અત્યારે થોડી હજુ તમારે શાક સમારવાનું હોય, રોટલી કરવાની વાર તો લાગે ને.
વાર લાગે.
વાગી જાય 10, તો અડધો કલાકમાં થોડી બધું થાય.
તો તમે જઈને આવો, ટિફિન બની જાય એવું કરો.
હા, તો હું જઈને આવું, બરાબર.
હા,
ત્યાં તમે લોટ બાંધીને શાક બાક મસ્ત સમારીને મસ્ત
રોટલી બોટલી બનાવીને ટિફિન તૈયાર કરીને મોકલો.
ટિફિન ત્યાં ના, ટિફિન ભરતી નહીં, હું કહું ભાઈ હું ફોન કરું પછી જ ભરજી.
ચમ બફી જાય
એટલે હું ફોન કરી દઉં, ખોટું ગરમ ગરમ બધું ભરી રાખું.
હા, તો વાંધો નહીં.
ફોન કરીશ તને.
હા હા, ફોન કરજો.
ચલો, ગાંધીપુર સર્વિસ માટે શેઠના ઘરે જઈને શેઠના ગાડી લઈને પાછું એ જવું છે, ટાયર બદલાવા છે. ચલો, હું પહોંચી જવું શેઠના ઘરે. ચલો ગાઈસ, આપણે હવે શેઠના ઘરેથી ગાડી લઈને નીકળી ગયા ને હવે જવું છું સીધો, કારણ કે ટાયર બદલાવાના છે અને સર્વિસ કરવાની છે. શેઠ અમારા શેઠ આગળ આગળ જાય એક્ટિવા લઈ, હું પાછળ પાછળ જાઉં, કારણ કે ગાડી મૂકીને આવવાનું, પછી રિટર્ન એક્ટિવા લઈને આવતા નહીં બંને જાઉં. ચાલો, આજ ખાવા બીજું જલ્દી, કારણ કે બેંકનું કામ બતાવીને ગાડી મૂકીને બાઈકે મૂકીને આવ્યો તો 12:30 12:45 થઈ જાય, તો ખાઈને જવું, ખોટું ટિફિન લઈને જવું છે અત્યારે, એટલા માટે અત્યારે જમીને જ જઈશ.
હમ.
જમીન પછી જઈએ થોડી વાર.
જમીન લો દરક ખાઈ,
હમ.
મસ્ત મજાની ખાવી લો દરક.
પેલા કાના ખબર પેલા.
હા, કાના ખવડાવો.
શાકભાજી લેવા ગઈ હતી.
શાકભાજી લઈ તમે ખાવા જાય, શાકભાજી લઈ ગઈ. કાના ખાવી તો ખાઈ લે. હો, તું ખાવા બે જા, તાર ખાવું
હમ. ના, મારે તને હું હમણાં ખાઈશ.
તો જ્યુસ ના ઓલો તાર શરબત ના પીવે આપવું નહીં, પીધું ના પીવું નથી,
<laughs> ભૂલી ગઈ હું.
ખાઈ લે ચાલશે.
હમ.
ગાઈસ, હવે ગોડાઉનથી જઉં છું ટ્રાન્સપોર્ટમાં, થોડોક બે રોલ આવ્યા સુરતથી, તો એ છોડાવવાના છે. તો અત્યારે હું જઉં છું શેઠની ગાડી લઈને ટ્રાન્સપોર્ટમાં માલ છોડાવવા. આવી ગયા આપણે પીપળજ, પછી પીપળથી જવાનું ઈશનપુર, કારણ કે ઈશનપુરથી પછી જશું આપણે ઘરે. જો અમારા ભાઈએ અંદર કામ કરી રહ્યા. અત્યારે આવી ગયો આપણે બાઇક સવારે સર્વિસ મૂકી હતી અહીંયા, પણ આપણે હવે ભાઈ તો છે નહીં હવે, કારણ કે હું છેલ્લા 10 મિનિટ તો ઊભો હું, હજુ ભાઈ આવે એટલે, કારણ કે ચાવી નહીં બાઇકની.
કારણ કે મેચ બી ચાલુ થઈ ગઈ છે, હવે મેચ બી જોવાની છે. ચલો, થોડી વાર પછી આવે એટલે જોઈએ ફટાફટ.
મમ્મી અહીંયા કાનુડાને જમાડે હે.
જમી લીધું કાના હવે?
હમ.
તમારે જમી લેવાનું, મારે તો ઉપવાસ છે આજે.
હમ.
તારા પપ્પાને તારે કોમલને સુમિતની ગયા એ નિર્મમ કાકાના ઘરે.
એટલે હજુ આયા નહીં અને પપ્પા આવી ગયા ઘરે અને
હમણાં આવશે.
હું આવી ગયો, પાણી પીવું, થાકી ગયો હું.
આઈ પાણી પીવે.
ઘરે આવ્યા હતા, આમ શાંતિ થાય હો.
ધરતીનો છોડો શું કહેવાય?
ઘર.
ધરતીનો છોડો નાનું મોટું સાપરું ગમે હોય ને તો ધરતીનો છોડો ઘર જ ઘર જ ગમે.
ઘરે જ હાસ થાય નહીં.
ગમે એટલા બંગલામાં જ્યાં ગમે જગ્યાએ જ્યાં તમે ગમે એટલો મોટો બંગલો હોય ને તો પણ આપણે આપણો ઘર જ ગમે, નાનું મોટું હોય તો.
હમ.
ગાઈસ, જમવા બે ગયા તારે, કારણ કે અમે ત્રણ જણા જ છે. સુમિત ને કોમલ નહીં,
હા,
અને મામા એના કાકાને ત્યાં જમીન આવવાના છે.
આવશે.
અમે જમવા બેસી ગયા છીએ. તમારે જમવું તો આવી જાઓ. ફ્લાવર, રીંગણ, બટાકાનું શાક, છાશ.
એટલે ફુલાવર, રીંગણ ને બટેકા, વટાણા.
શાનું શાક કર્યું?
ફુલાવર ને રીંગણ ને બટેકા ને વટાણા ને બધું મિક્સ.
વટાણા મિક્સ.
મિક્સ મિક્સ ખીચડી ને રોટલી, છાશ.
મિક્સ વેજીટેબલ, છાશ, દૂધ, જેને જે ખાવું ખાઈ શકે છે.
મારે તો ખાવાનું નહીં, મારે ઉપવાસ છે. મારે દૂધ ને કેવડો ખાવાનો.
ચલો ગાઈસ, તો હવે જમી લઈએ. તમારે જમવું હોય તો આવી જાઓ.
આવી જાઓ. જો ગાઈસ, હવે કાકા ઘરે હતા ને તો ખાવું તો ખાઈ લો, ખાઈને
શું ખાય
gulfi લાવ્યા મારે.
એવું? ક્યાં લાવે સુમિત?
શું કે કેનિક હે ને ઓલો બે હે ને વોરો ભાઈ નહીં વોરો.
બે મારે ખાવાની.
પેલો ટેમ્પો વાળો ઊભો રહી.
ઓ ટેમ્પારો, આ એ ટેમ્પારો પણ
તમને કહેતા કે આ ભાઈની gulfi બહુ
ટેમ્પારો જોડે ટેમ્પારો હે ને.
બે ખાવાની.
બે મારે ખાવાની.
ખા ખા.
એવું?
કઈ મને ખાવી.
તમારે નહીં ખાવાની કેમ?
મને ભાવે.
ખા.
તું ખા ને તાર.
મારે સોમવારે એટલે મારે ખાવા, તમારે ના ખવાય.
એ આ તો સોમવારમાં ખવાય.
પપ્પા ના ખાય, બે પાપડ એવું ખાઈ જાવ, મારે બે ખાઈ જાવ.
હવે એ ખાઈ લો બે.
પણ ઓલી ખાય તો ફ્રીજ મૂકી તો વાપરી ચાલે.
ચાટી જા.
પછી આ લઈ લે પાછા જઈને અંદર. ફ્રીજમાં કાઢ લે તો
મારે કાંઈ ખાવી નહીં.
હમ.
ફ્રીજમાં કાઢ લો પછી તમે.
માની ખાવી. કદે બકા માની ખાવી.
gulfi એકલી એકલી ખાય ને તો ઝાડા થઈ જવાના. એકલી એકલી ખાઈ જા.
મને ના થાય.
આમાં તો નહીં ખાઈ કાંઈ, આમ
તમને આપવાની જ નહીં, એટલે બે લઈ લીધી.
શરદી થઈ જાય ખોટી.
ના થાય.
કઈ નહીં, ખા ધંધા.
તારે તમારે gulfi નહીં ખાય, મારે ખાવાની. મારે ઝાડા ના થાય.
આઠ એકલું ખાઈ જઈ.
બધું ચાઈને ખાઈ જઈશ, કાગળ બધું ખાઈ જાય, પણ તમને નહીં હાલવાનું.
ખાઈ લેતા હલો. હમણાં જો મારા મા દીકરો બે હાથ મળ્યા.
હે.
મા દીકરો બે ખાઈ રહ્યા કઈ.
હમ.
gulfi કા gulfi શું કહેવાય ને?
gulfi.
ગોપી.
gulfi.
gulfi.
શું ક્યારે ભરતું નહીં બાકી જોતી રાડું પડે યાર.
કોઈ દરક ખાધી નહીં હોય ને એટલે આવી છે.
અમારે બધી અમારે પાટડી ચલી જોઈ.
પહેલી વાર ખાતી લાગે.
આ બધું અમુદાન.
તો આ લોકો જો આટલી ગરમી છે તો એસી ચાલુ કર્યું બરાબર, છતાં આ લોકો ઓઢી નું ગયે એટલે અમને ઠંડી લાગે ગરમી ખબર નહીં. એસી બંધ કરી દેવું પડશે હવે એવું લાગે મને હવે.
ના ના, ભલે
હે તો ઓઢો શું લેવા? હે.
મજા આવે ઘડી. જો ના ઓઢવી ને તો ઠંડી લાગે અને એસી બંધ કરે તો ગરમી લાગે.
હા. હા, તો ચલો. Good night.
Good night, જય માતાજી, જય રામવાડી રામ, જય ખા મેલડી માં.
ફ્રેન્ડ, ગુડ નાઇટ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય કુળદેવમાં રામ માટે રામ, જય માં ખુખાર મેલી. તો વિડીયોને આપણે મિત્રો અહીં એન્ડ કરશું. મળશું કાલે નવા બ્લોગમાં. તો મિત્રો, અમારો બ્લોગ કેવો લાગે જરૂરથી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ગુડ નાઇટ, જય માતાજી.